બોતેર રૂપિયા બસો બોતેર બોતેર ને પાંચ બસો બોતેર ને બોતેર તોતેર ચુમ્મોતેર બસો ચુમ્મોતેર પંચોતેર રૂપિયા છોતેર બસો છોતેર પંચોતેર બસો અઠ્યોતેર બસો અઠ્યોતેર
સારું છે ભાઈ. ઘણો છે ભાઈ.
ત્રણ વાર મહારાજા.
બસો ને અઠ્યોતેર.
એની તો મંગાવો એકાદી.
પાછળથી લેતા આવજો ભાઈ એક. ઉભા રહો, ઈ રહેવા દો, પાછળ ને આવો.
બસો ઓગણસિત્તેર રૂપિયા પાંચ
ચારસો
બધું બધું હરખું એક જ ધારું છે ભાઈ.
સિત્તેર ને પાંચ સિત્તેર બસો સિત્તેર રૂપિયા પાંચ
અરે દોઢસો છેલ્લી ભૂલતી કાઢી.
દોઢસો ભૂલતી અહીં બાજુમાં છે અશોકભાઈ.
બસો સિત્તેર સિત્તેર તોતેર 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 બસો તોતેર બસો તોતેર બસો તોતેર ને
એકોતેર. હાલો, આ પાછળથી ભાઈ. હાલો, એક નંબર માલ છે. ઉભા રહો, ઉભા રહો.
બસો ને તોતેર રૂપિયા.
બસો બસો
કેટલી થયેલી ભાઈ?
બસો ત્રીસ.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા પાંચ હજાર બસો ને છાસઠ સડસઠ અડસઠ ને પાંચ હજાર બસો અડસઠ બસો
હાલો, સારું છે ભાઈ, સારું છે.
એક જોઈ લઈ સાહેબ, પાછળથી તો લાવો ભાઈ.
અડસઠ બસો અડસઠ બસો અડસઠ બસો ને અડસઠ ને ઓગણ ઓગણસિત્તેર
ઉપર સાહેબ, પાછળથી નથી આવી કે હો સાહેબ.
હાલો, સારું છે.
બસો ઓગણસિત્તેર સિત્તેર બસો સિત્તેર બસો સિત્તેર બસો સિત્તેર ને
ઉપર જોઈ લેવા જો, પાછળથી આવી આપી જાઓ.
પંચોતેર ને પાંચ હજાર બસો પંચોતેર રૂપિયા પાંચ હજાર બસો પંચોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર તોતેર તોતેર રૂપિયા પાંચ હજાર અઠ્યોતેર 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 બસો ઓગણએંસી પાંચ હજાર બસો ને ઓગણએંસી એંસી બસો ને એંસી એકાસી બસો એકાસી એકાસી ને ત્રણ વાર
બસો ને એકાશી રૂપિયા.
પાંસઠ ને સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને બસો ને ઓગણસિત્તેર ને તમારા કર્યા બસો ઓગણસિત્તેર ને ત્રણ વાર
ઓગણસિત્તેર જ ચાલ્યો, જલ્દી લેવો હોય તો આપી જાઓ.
બસો ને ઓગણસિત્તેર.
તોતેર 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 રૂપિયા પાંચ હજાર બસો તોતેર ચુમ્મોતેર
લાલ.
ચુમ્મોતેર,
બસો ચુમ્મોતેર બસો ચુમ્મોતેર ને પંચોતેર રૂપિયા ભાવેશભાઈ તોતેર
ઉભા રહેજો સાહેબ, એક મિનિટ.
છોતેર,
બસો છોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર ને અઠ્યોતેર બસો અઠ્યોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર ઓગણએંસી બસો ઓગણએંસી ને ત્રણ વાર gujrat.
એક મિનિટ સાહેબ.
બસો ને ઓગણએંસી રૂપિયા.
ને પાંચ હજાર બસો એકસઠ સિત્તેર
કોનો છે સાહેબ? બાસઠ બાસઠ.
વાહ ભાઈ વાહ.
બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર ને એકોતેર બસો એકોતેર ત્રણ વાર કોહિનૂર.
માલ છે ભાઈ સુપર.
બસો સિત્તેર રૂપિયા પાંચ હજાર બસો સિત્તેર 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 રૂપિયા બસો સિત્તેર બસો સિત્તેર બે કોઈ એકોતેર
સિત્તેર સિત્તેર.
એકોતેર ભાઈ આપડા.
હાલો, કડસલી છે લોકલ.
તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર થઈ ગયા
હાલો બાજુ હાલો.
બાપુ હારું છે જો, જો હારું છે, એસી સુધી
તોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર બસો ઓગણ ઓગણ ઓગણએંસી ને એંસી બસો એંસી એંસી ને gujrat.
ઉભા એક મિનિટ. કડસલી છે હો ભાઈ. ઉભા એક મિનિટ. હાલો હાલો.
બસો ને એંસી રૂપિયા.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બસો બોતેર રૂપિયા પાંચ હજાર બસો હે તોતેર તોતેર રૂપિયા બસો તોતેર બસો ચુમ્મોતેર
બોતેર.
સારું છે ભાઈ મંગાતાનો.
બસો ચુમ્મોતેર ને થઈ ગયા ચુમ્મોતેર પંચોતેર બસો પંચોતેર છોતેર બસો છોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર બાવીસ અઠ્યોતેર થઈ ગયા અઠ્યોતેર ઓગણએંસી બસો એંસી બસો એકાસી એકાસી બાસી બસો બાસી બસો બાસી ને બાસી ને ત્રણ વાર મહારાજા.
બ્યાસી. બસો ને બાસી રૂપિયા.
બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ને પાંચ હજાર બાવન.
કેટલી છે ભાઈ? બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બસો બાસઠ આપણા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંસઠ રૂપિયા પાંચ સાઠ પાંસઠ બસો પાંસઠ ને પાંચ ને ત્રણ ભાનુ
તોતેર. લોકલ છે ભાઈ, દુધાળા.
બસો પાસઠ.
બસો અડસઠ અડસઠ સિત્તેર બસો એકોતેર બસો એકોતેર કોના બસો એકોતેર ને બોતેર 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 ચુમ્મોતેર બસો ચુમ્મોતેર પંચોતેર બસો પંચોતેર પંચોતેર ને ત્રણ વાર કોઈનું
હાલો. બોતેર બોતેર તોતેર.
બસો ને પંચોતેર રૂપિયા.
બસો એકાવન રૂપિયા ને છે બાવન બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન આપી જાઓ સત્તાવન બસો સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકવાર સાઠ સાઠ ને
બસો ને સાઠ રૂપિયા.
સિત્તેર સિત્તેર એકોતેર બસો એકોતેર ને બોતેર તોતેર મહારાજાના તોતેર ને ચુમ્મોતેર બસો પંચોતેર પંચોતેર તોતેર પંચોતેર તોતેર તોતેર સત્તોતેર બાવન સત્તોતેર થઈ ગયા સત્યોતેર ને ત્રણ મહારાજા
એક એક ખાલી છે જો ભાઈ, સારું છે ભાઈ, સાઈઝ સારી છે.
બસો ને સત્યોતેર.
બસો સડસઠ રૂપિયા પોવા ત્રણ થઈ ગયા બસો સડસઠ બસો અડસઠ અડસઠ ને પોવા ત્રણ બસો અડસઠ રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર બસો બોતેર બોતેર કર્યા બસો બોતેર રૂપિયા બસો બોતેર બસો ને બોતેર ને બોતેર બસો તોતેર તોતેર ને ત્રણ વાર હારે
હાલો ભાઈ, સારું છે.
બસો ને તોતેર.
બસો અગિયાર ભાઈ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ
લઈ જા વાસા.
રૂપિયા બસો સિત્તેર બસો સિત્તેર કોઈ બસો સિત્તેર બસો સિત્તેર ને બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન
એકસો બત્રીસ. ધાબા તો કટાઈ નહીં કટાઈ અહીંયા. બધા જાગી તો એકલા. બસો ત્રેવીસ.
ઉપર માલ છે.
અઠાવન ઓગણસાઠ બસો ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ આપણા બસો બાસઠ બસો બાસઠ બસો બાસઠ
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. હાલે સારું છે પેલા. હાલો ભાઈ, મેહુલભાઈ, હાલો. પાસઠ પાસઠ. સાહેબ હાલો.
માલ છે ભાઈ,
બાસઠ ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ બસો પાસઠ
સુપર છે. ભાલો
હાલો હાલો.
છાસઠ છાસઠ બસો છાસઠ છાસઠ રૂપિયા બસો બસો
ઉભા રહો, ઉભા રહો સાહેબ.
હાલો ભાલો.
છાસઠ ને સડસઠ સડસઠ આમ હાસા બાનુના બસો સડસઠ અડસઠ અઢાર ત્રણ વાર.
હાલ ભાઈ, ગ્રીન. હાલ છે હારો.
બસો ને અડસઠ રૂપિયા.